હે અમે દીપોના સોરુ છીએ, અમે દીપોના સોરુ છીએ, એ માના પુષ.
તો પોણી વાળવા પણ શું કરે જો તો પણ આ ફોટી તો રેલો ઓછો આવે હે તે ના હોય તો વથન ને એ રોડી આટલા સુધી પાછો રોડ બનાવે છે સરપંચ તે સારું છે, તે હેડવા થાય ગારો બારો હોય નહીં વથન ને કહીએ તે પોણી બોણી વાળીએ, બીજું શું હારી વરિયાળી દોનો બોનો થઈ જાય ને તો કોમ થઈ જાય, ભાવ બાવ આવે.
લે તોય કોઈ છે.
હું નહીં ઇસ્કોન તો જાતે કઈ ઇસ્કોન આવ.
અને આ રસ્તો તમ નીકળે હું હું તાર બાપ દાદા રસ્તા કાઢે છે તે હેડ્યો.
રાત્રે જવું પોણી વાળવા જવાનું મારે.
રાત્રે તો છે ઓય થઈ નહીં જવાનું, આમ ફરીને જવાનું આમ.
ઓવે
ઓય હું લેવા આમ હેડ્યો આવ્યો છું તે
હા નહીં આવું છે, બીજું હું કહું કયો.
નહીં આવતો જ નહીં હોય. હોય નહીં નહીં હોય બાપ બાપ બેટે તાર બાપ દાદા રસ્તા કાઢ્યા છે હોય.
હા હા તે હું તો પાછો જતો રહું.
આ કાનો રસ્તો ખબર છે ને? રસ્તો અમારો છે. તને નહીં નીકળવાનો. રોડ પર પગ પડો જ ના જોવો તારો.
હા તે હું પાછો વળી જાઉં પછી.
હા પાછો જ વળી જાત તે. હું હેડે આવતો આમ જો હેડે છે રસ્તા.
બોલતા નહીં એટલા વરી જોવા તો પાછા વરી વરી પાટું મેલી જાય. હે મારા ઉંમર જેની છે તો હેડવા નહીં દેતા કે હજી જોઈ રહ્યા ના હોય તો જતો હોય થઈને આપણે ઉલ્યા ખોટી માથાકૂટ કરવી, પણ આપણે બોલતા નહીં એટલા વળી દાદાગીરી કરી.
તમાકુ હમણાં પહન વાવી છે પણ કોઈ ભલીવાર નહીં આવે એવું લાગતો, પણ વળી થોડી મજૂરી કરશું વળી કોક થશે, ભાવ કોક હારા વળી મળી તો વળી મેળ આવે. ઓહો હો હો હા, લાલ પોડાળ્યા આ ચોદો છે હોય તો ગુડાળો તારા બાપનો છે. રે ઓય હેડો બાને કે બાને કે હવે હેડ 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 હેડો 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 બાને કે ફટાફટ તું એ હું પત્તો ભાગવો પડે ભાઈ.
ના ના રોરી ગયો તો પણ ના પાડી એટલે વહી નીકળી જાઉં.
એ તારા બાપે હોય ચાહડા કાઢ્યા છે તે હેડ છે વચમાં.
પોણી વાળવા જવું રાત્રે.
આ પત્તો ભાજી નાખ રાત્રે જોઈ કે
નહીં ભાગ નહીં ભાગ, ગરમી ના કરશે નીકળી જાઉં.
અરે રાત્રે જોઈ કે શેખટીએ જો પાણી વાળું તો વાળ ને કે તરત મેડીન તળાવમાં પડીને મરી જ ના જો. મારા કેટલા ટકા
વાત સાચી પણ નીકળે જ છું, નહીં કશું કર્યું.
આબા નહીં હોય થાય ને
નહીં આવું તે પછી આ તો રોડ પર નહીં નીકળવા દેતા એટલે વથન નીકળ્યો.
એ તો હોમું બોલવાનું, હોમું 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 બોલવાનું, હોમું બોલે છે પાછો.
ના નહીં બોલ, નહીં નહીં બોલ, જતો રે નહીં બોલ.
પારકા ગોમના આઈને જમીનો આપવા આવ્યા છે પાછો પારકો પારકો ઓય આઈને દાદાગીરી કરે છે. જો કે ને આઈ ગયા છે યોના બાપ દાદાના ચાહડા હોય એમ હેડે છે. એટલે દેખાતું નહીં કા તમાકુ મશાન નહીં, તમાકુ પાછી નાખશે તો પછી હું ભાવ તો ઠેલી ગયો. ના ના પણ હવે તો નીકળે ને તો પગ ભાજી નાખું અહીંથી ગુડમથી જ. તમે જોવો ખાલી.
એક નેકર્યો તમાકુ નેકર્યો એમાં ઉભા પાટલા આવે એમાં તો જેટલી દાદાગીરી. મારે પોણી વારે એટલે
હેડ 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 લાલ પડાળ હેડો આપણને વાત કર્યો.
હા, નહીં આવું જાઉં. ઓને વળી આપણે બોલતા નહીં એટલે ખભા બભા ફરી ગયું હોય તો નેકરે એમાં તો નેકરી ગયો હોય ને શેઠા બહાર નેકરી ગયો. આપણે પારકા ગોમના એટલે બોલ લે ના. આ આમના આપણા ગોમમાં હોય તો ઓન તો આવા દ આવે ને તો ભમાઈ દઈએ ફટ લઈને, આપણે તો વાર ના લાગે. પણ હવે પારકા ગોમમાં થોડું ચાલશે. હા, બોલી ગયા બોલી ગયા, આવશે વારો, ભગવાન નહીં લાવે યુવાનો. પાયેલું છે બાલી તો નીકળી ગયો. જો તો આખા ત્રણ વાગી ગયા ત્રણ, પણ હજી જો કોઈને પોણી વારવા દીધું હોય તો આખા ઓમ જવું એટલે કે ઓય વારવાનું, ઓય જવું એટલે ઓય વાર રહી જાય. પેલા સી જ્યાં આજકાલના રોડી થઈને નીકળે તોય બે બે લાપોટો મેલી, તમાકુ નીકળે તોય પેલા ગુંકાળી. આપે બહાર ના એટલે બોલે નહીં, ઊંઘવા દે મને ના હોય. આ તો મારે છે, આ તો મારા વગર ના લો, આ તો સો ટકા મારો તો તમાકુ વાળો તો સો ટકા મારો ના હોય નહીં ઊંઘવું પેલા ના હોય તો બે હોમ પારું જ પાવરમ પાવરો ના હોય લઈ જાઉં. યુવાને મને પોણી યાદનો આખો દાડો મારો બગાડે છે. પાંચ તો એક તો ભમાયા બે અમે બે અને ભમાયા વગર ના મેલું. હાલત જવું હોય છે ને આટલા જ આવ્યો તો ને મારે તો આ તો ભમાયા વગર ના રહું, ના હોય તો જાતે કઈ
તમે આમ કરો છો
એ બોલતો નહીં, બોલતો નહીં, ભમાયા વગર નહીં મેલું.
શું છે?
બે ત્રણ કેસે થઈ ગયેલા આપણા ઉપર તો ના ખબર જ કહી દઉં. મને મેલી ગયો તો મને મેલી ગયો, ભમાયા વગર નહીં રહું.
ના બાપ, ના ના મારશો નહીં યાર, મારશો નહીં.
આ તો આપણે તને ખબર
ના પગે પડું યાર, પગે પડું, મારશો નહીં.
નેકરી જજે, મર્ડર થઈ જ,
હા રોજ નીકળી મર્ડર થઈ જશે.
મર્ડર થઈ જાય આપણા. આ તો હજી આપણે બોલતા નહીં એટલે બંકો નહીં જેવો તેવો. તો જો તમાકુ હોય થઈને જ જાઉં, તમાકુ જશે એને પણ મારી દઉં હાલ જ.
આ ચાણો મોટો થયો એ ઠેલ્લો આલ્યું છે, પણ હજુ આટલો તોટી રહ્યો છે, ચાણો મોટો થશે. હા, ભગવાન નહીં આવે. અરે ઓય પાણીઓ ચમ ભાગો છો યાર, આવું કરશો ને કે
આ પાણીઓ ને તો બધું ગોદી નાખવામાં આવશે.
પણ ચમ ગરમ થઈ ગયા છો આટલા બધા તો તાણો
મને મારી ગયા ને લે લે ઓયઠન લે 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 ઓયઠન લે, મુદુલ ભાઈ નાખ્યો
માર્યો આમ તને માર્યો.
મને મારે. બંકા ઉપર ત્રણ ચાર કેસે ચાલુ ના ખબર કહી દઉં. ભમાયા વગર નહીં મેલું. આમ કઈ આમ પાવરો મેલું છૂટો. બંકો નહીં જેવો તેવો લાપોટ મને મેલી ગયો, મને મેલી લે, મને હજી મને મેલી ગયો અડતો નહીં એટલા હજી
વાજુ વાજુ છે, વાજુ છે. અરે પૈસા તમે નીકળજો, તમે તાર નીકળજો, તાર તાર શેડી પાડો.
ઓય થઈને જીવન હોય આમ ફરીને બધું પાછો મું જાય.
તાર શેડી.
લે ખોટી નાખી લે.
કોઠા ના ગોદા તો તાર બાઈક લઈને ગાડીઓ લઈને ખેતર વચ્ચે નીકળો. તમને હું નહીં બોલું ભાઈ,
તાકાત તો આવો, લ્યો આવજો, લ્યો લે મેલ દીધો પાવડો આવી જો.
નહીં તાકાત ભાઈ. ભાઈ મારી
જોજે આ તો અડતા નહીં એટલે એ આપણે પાહા બહાર ના એટલે આમ પેલા ના કરતા.
આ હાથ બાદ પાછી ના જવાય. તમે કીધું ને તો તાર વથાઈ નીકળજો, ચિંતા કર્યા વગર હો.
તાકાત જ બોલજો, વરી પાછો આવ્યો પાહો.
ના ના ફૂલ થઈ જાય મારી વાત, તમે તાર નીકળજો. હાય તો જબર મારી ગયા મુકો પારકા ગમના છે તે વળી લાય દાદાગીરી કરીએ, પણ આવો કાઠો મોણો મળી ગયો ને તે આ તો મહી નાખે. હવે કદી કોઈને બોલાય નહીં બાપ. મને નીકળી જવા દે પછી.
પાર્યો પાર્યો ગજ હું નતો કેતો ના ગળ લાપટ મેં વરી અડતો લેટા વલી ને મને નહીં ન્યા દેતો, આ લાલ પાઘડા ને નહીં ન્યા કરવા લેતા અડતો નહીં એટલે અડતો લેતા અડતો નહીં એટલે.
કરે છે યાર, ઊંઘમાં શું કરે છે યાર? અરે વગાડો ના યાર. અરે લખાવ,
હા
અલે સમ આવું કરે છે યાર? ઊંઘમાં પાટો મેલી છે યાર. હા હા, આ તો સારું છે, કોઈ બીજું ઊંઝું નહીં યાર, નકર તું તો ભય નાખી યાર.
પાટ બે પાટો મેલે, બે બે પાટો મેલતો
હા, પાટો મેલાય યાર. અરે મૂકો યાર, સમ બકસ છે યાર. હું કરતો તો યાર, સમ પરસો પરસો થઈ ગયો યાર. હા,
જબરજસ્ત. હું તો તામ પાટો મેલતો
પાટો મેલતો તો હાલ યાર, પેલો ગધાડો મેલાઈ મેલતો તો યાર. કે
પારા નહીં બે જણ.
કોને પાડ્યા?
હા બે સપનું જોયું કોણ ને
દાહ મોડી ગયું છે. હું આને યાર ઊંઘમાં યાર મને લાગે આરો બકાસ, મને એવું લાગે છે યાર.
મેં બે જણ કોક પારે, એક પેલો ટોપાન ને એક પેલો કેવાય પેલો હોય થાય રોડ રોડ પર નહીં ઘર મને ધોમ નહીં આવતું, એ બે કોક મેં જબર પારે.
કોને પાડ્યા? હોવે, હા, તારું હું પાડી તો એ ખેતરમાં પડી રહ્યા છે, તું હું પાડી યાર? તો ઊંઝે ઊંઝે મને લાગે સપનું જોયું યાર તી, મને લાગે કે થાણ યાર.
એવું
હા, હું યાર બેખડવા નહીં યાર. આ તો સારું છે, હું મોટો માણસ છું એટલે વળી આ છોકરું નીકળ્યું હોય તો મરી જાય યાર.
વાત હાચી પણ લે મને ને આખવા નતા દેતા તમે મૂકો પારે પારે
સમીકરણ હું લ્યા છે નહીં નીકળવા દેતા.
પોણી વાળા જો ત્રણ વાગ્યા થઈ ગયા પણ હજી
એટલે ગોમની અરે બે ઉબેટો છે આવડા હાથની હામ સપનો હું આલી છે યાર, રિયલમાં આલી દેવાની.
સાચી વાત.
ગોમની ઉબેટો છે, ગાડી ના છેલી યાર.
હું તને આ લીધી પાર પાર.
હા, વખત તમે તારે સાઈડ જોગ બે આલીને પછી ફોન કરજો આપણો.
હા
શું કીધું?
હા
હા ના, આવું બેખડ છે નહીં યાર. હારું સેવું બેખડા છે યાર, સેવું બેખડા છે યાર. ખરેખર વાન ભેગું એ કોઈ ના ઊંઘ યાર ને કાં તો લફડાવે યાર. જવા દે મન તો ના હેડજે.
હું એ પારા પારા પણ તો સપના પારે રિયલમાં પારે હોય તો થોડી મજા આવત. હું એ ના હોય ચાબા મેલીને પીવું.
પણ રાજા ઓને બનાયા છે મોથા તાજ ઓને પહેરાયો છે. કોઈ દાડો રઈ કે છે કે વટ જવા તો તું જેલમાં વાઘણનું વેણ છે બાવળિયા.